Chhota Udepur જિલ્લાના પાવીજેતપુરમાં પાવીજેતપુરના પ્રવેશદ્વાર અને હાઈસ્કૂલમાં સ્માર્ટ ક્લાસનું અમેરિકાથી આવેલા મહેશભાઈ શાહના હસ્તે થયેલું ઉદ્ઘાટન તેમજ મહેશભાઈ શાહના ઋણ સ્વીકારનો સમારોહ ભવ્યતાથી શાનદાર રીતે ઉજવવામાં આવ્યો. જય હિન્દ. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજયસિંહ રાણા. પાવીજેતપુર, તારીખ 5મી જાન્યુઆરીના રોજ નવીન બનાવેલ ગેટ તથા શ્રી વી.આર. શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્માર્ટ ક્લાસનું અમેરિકાથી આવેલા મહેશભાઈ રમણલાલ શાહ દ્વારા ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. 800 જેટલા ગરીબ પરિવારોને ધાબળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે મહેશભાઈ શાહનું ઋણ સ્વીકાર સમારંભ ભવ્યતાથી અને દિવ્યતાથી પાવીજેતપુર હાઈસ્કૂલમાં ઉજવવામાં આવ્યો હતો. પાવીજેતપુર ગ્રામ પંચાયત તથા કેળવણી મંડળના સંયુક્ત ઉપક્રમે મૂળ પાવીજેતપુરના રહીશ પરંતુ વર્ષોથી અમેરિકામાં સ્થાયી થયેલા એવા મહેશકુમાર રમણલાલ શાહનો ઋણ સ્વીકાર સમારંભ તારીખ 5મી જાન્યુઆરીના રોજ પાવીજેતપુરમાં ઉજવવામાં આવ્યો હતો, જેમાં પાવીજેતપુરના ડેપ્યુટી સરપંચ શ્રી મોન્ટુભાઈ શાહના જણાવ્યા મુજબ રૂપિયા 31 લાખના ખર્ચે પાવીજેતપુરનું પ્રવેશદ્વારનો ગેટ બન્યો છે, જેમાં 21 લાખનું દાન મહેશભાઈ શાહ દ્વારા આપવામાં આવ્યું હતું. તેમાં 10 લાખ મોન્ટુભાઈ શાહે કાઢી અને કુલ રૂપિયા 31 લાખના ખર્ચે પાવીજેતપુરનો ગેટ બનાવવામાં આવ્યો છે. જ્યારે મહેશભાઈએ શ્રીમતી વી.આર. શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્માર્ટ ક્લાસ માટે રૂપિયા 51 લાખનું માતબર દાન આપ્યું છે, જેનાથી પાવીજેતપુર હાઈસ્કૂલના બાળકો આધુનિક ટેકનોલોજીથી શિક્ષણ મેળવી શકે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બે પ્રસંગને લઈ અને મહેશ કુમાર રમણલાલ શાહનો ઋણ સ્વીકાર સમારંભ પાવીજેતપુરમાંથી ભવ્ય અને અતિ ભવ્ય થાય એવું આયોજન મોન્ટુભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું અને જેનો તારીખ 5મી જાન્યુઆરી 2025ના રોજ ભવ્યતા અને દિવ્યતાથી આ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો.